અર્જુન અંદર ફસાઈ ગયો. ટોર્ચની લાઇટ ધીમી થવા લાગી. અંધકાર વચ્ચે દિવાલો પર અજાણી છાયાઓ હલવા લાગી. રાધાની આંખો લાલ આગની જેમ જલવા લાગી અને એ ધીમે ધીમે હવામાં ઊંચી ઉડવા લાગી. કાલા જાદુગરે ખોપરી જમીન પર મૂકી મંત્ર બોલ્યા. ખોપરીમાંથી કાળો ધુમાડો નીકળ્યો અને માનવાકાર છાયા અર્જુન તરફ દોડી આવી. અર્જુને હાથમાં ધાર્મિક તાબીઝ ઉંચક્યો. એક પળ માટે કાળો જાદુગર પાછળ ખસી ગયો, પણ તરત જ રાધાની આત્મા એના પર જ હુમલો કરવા લાગી. દિવાલો પર લોહીની રેખાઓ ઉભરી. એકવાર વશમાં આવ્યા પછી છુટકારો નથી એવી અવાજો ગુંજવા લાગ્યા. અર્જુનના આસપાસ સો જેટલી આત્માઓ ઘેરા થઈ ગઈ. એણે આંખો મીચીને પ્રાર્થના કરી, પણ આંખ ખોલી તો જોયું, ખંડેર ગાયબ થઈ ગયું. એ હવે એક અગ્નિની વલયમાં ઊભો હતો. વચ્ચે કાળો જાદુગર અને રાધાની આત્મા, બંને એક સાથે એની આત્મા ખેંચવા પ્રયત્ન કરતા.